આપણે યુટ્યુબનો શોર્ટ વીડિયો એક ગ્રાહક મિત્રોની બે પ્રકારની ગેરમાન્યતાઓને દૂર કરવા માટે બનાવેલો છે. જેમાં પહેલી તે ગેરમાન્યતાનો વિષય છે જે આપણે ધૂપ દીવા માટે દિવેલના ડબલાઓ બજારમાંથી કે મંદિરોએ બારોબાર નાળિયેરવાળા પાસેથી XYZ જગ્યાએથી ખરીદતા હોય તો તે દિવેલનું ડબલું હકીકતમાં એકચ્યુઅલ શું પ્રોડક્ટ છે તેના બાબતે અને તે ડબલાની બે મોટી ગેરમાન્યતા, પહેલી કે તે ગાયનું ઘી છે ને અને બીજી તેનાથી તદ્દન વિરુદ્ધ કે ભાઈ આની અંદર કંઈક અપવિત્ર વસ્તુઓ નાખેલી છે. આવી બે પ્રકારની ગેરમાન્યતાઓ છે, તે દૂર કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પહેલું તો કે ભાઈ આ ગાયનું ઘી તરીકે ઘણા આને લઈ જઈ રહ્યા છે. ભાઈ, કોઈ હિસાબે તે ગાયનું ઘી નથી. સરકારના નિર્દેશ અનુસાર તેમાં લખેલું પણ છે કે આ ધૂપ દેવા માટેનું ઘી છે. કોઈ સારી કંપની હોય સ્ટાન્ડર્ડ તો તેમાં લખ્યું છે ઓનલી ફોર ફ્યુલ યુઝ, એટલે કે ફક્ત દીવામાં ઉપયોગ કરી શકાય. આ ગાયનું ઘી એ તમને ક્યાંય 150 રૂપિયે, 160 રૂપિયે, 180 રૂપિયે કિલો મળે ખરું? કોઈ હિસાબે તે ગાયનું ઘી નથી. ગાયનું કે અધર કોઈ પણ પ્રકારનું તે ઘી નથી. તે એક પ્રકારનું દિવેલ, દિવેલ એટલે કે દીવાને પ્રગટાવી રાખવા માટેનું ઈંધણ જ છે. એટલે ગાયનું ઘી તરીકે તેને ન ખરીદવું જોઈએ. બીજું ગેરમાન્યતા કે આની અંદર કઈ અમુક અપવિત્ર વસ્તુ નાખેલી છે એટલે એને ધૂપ દીવામાં ન વાપરી શકાય તેવી માન્યતા, તો તે માન્યતા પણ તદ્દન ખોટી છે. તેની અંદર કોઈ પણ પ્રકારની અપવિત્ર વસ્તુઓ નાખવામાં આવેલી નથી હોતી. ફક્ત વેજીટેબલ ઓઇલ, પામ ઓઇલના અલગ અલગ મિશ્રણમાંથી બનાવવામાં આવેલી હોય છે. ઘણી વખત કન્ટેન્ટને રેડી બનાવવા માટે અને સારું દેખાઈ શકે તે માટે આર્ટિફિશિયલ કલર અને આર્ટિફિશિયલ એસન્સનો ઉપયોગ કરેલો હોય છે. બાકી કોઈ પણ પ્રકારની અપવિત્ર વસ્તુ એમાં નાખેલી હોતી નથી. તે તમે તમારી ભાવ જે ઓરિજિનલ ઘી વાપરતો હોય છે, પોતે ખાતો હોય છે, એનો દીવો કરતો હોય છે, એની ભાવના અને જેની પરિસ્થિતિ નબળી છે અને દિવેલનું ઘી લઈને દીવો કરતો હશે, બંનેની ભાવના સેમ જ છે. આની અંદર કોઈ અપવિત્ર વસ્તુ નાખેલી છે અને એની ભાવના ઠેસાય તે વાત પણ અયોગ્ય છે. પેલી ગેર અને તે માટે જ તેમાં લખેલું છે કે આ ધૂપ દીવામાં વાપરવા યોગ્ય, દીવાને ટકાવી રાખવા માટે યોગ્ય ઘી છે. બસ આ જ રીતના સ્માર્ટ કસ્ટમર બનવા માટે જેકેની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીએ. આભાર.